મોરબી માળિયાના કાંતિલાલ અમૃતિયા ધારાસભ્ય મોરબી પ્રાંત સંમેલન માટે શુભેચ્છા સંદેશ પાઠવ્યો. Story report by Himanshu Solanki, Morbi.
આવતી અઠ્ઠાવીસ ને ઓગણત્રીસ તારીખે આપણે સૌ જાણીએ કે સંસ્કૃતનું જે અત્યારે માણસને સંસ્કૃત ભણવું એ કોઈને મગજમાં નથી બેસતું. ઘણી બધી સંસ્થામાં આપણે સંસ્કૃત ભણાવતા હોઈએ, પણ આપણે નસીબદારી મોરબીમાં કે આપણે બાયપાસ પાસે મચ્છુ ત્રણ પાસે ટીડી પટેલનું જે સંકુલ છે એમાં આવતી અઠ્ઠાવીસ ને ઓગણત્રીસ તારીખે આખા પ્રાંતનો લગભગ આશરે પાંચસો આપણા બધાએ મહાનુભાવો, એવા મહાનુભાવો તજજ્ઞો કે કાંઈક એના પાસેથી જાણવા મળે એવા મોરબીમાં આખા ભારતમાં ઘણા બધા કેમ્પ થયા છે, પણ સૌરાષ્ટ્રમાં આ બીજો કેમ્પ છે. અને આવતી ઓગણત્રીસ અને ત્રીસ તારીખે આપણે મોરબી નસીબદાર છીએ અને આનો સંદેશો તમામ સૌરાષ્ટ્રમાં પણ ગુજરાતમાં જાય કે સંસ્કૃત શીખવી જરૂરી છે. તો સંસ્કૃતને ટકાવવા માટે સંસ્કૃત ભારતી જે સેવા છે એનો ભાગરૂપે મોટો આ કાર્યક્રમ છે. એ કાર્યક્રમમાં આપ શ્રી આવવાના આખા સૌરાષ્ટ્ર ગુજરાતના આવવાના પાંચસો જણા, પણ આપ પણ ક્યારેક એનો લાભ લાભ લ્યો એવી મારી નમ્ર વિનંતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.